રાધે રાધે મિત્રો, રાધે રાધે. કેમ છો મિત્રો? મજામાં ને? જા મિત્રો, અમે કાન્યા ગામમાં આવ્યા છે મંદિરે, એમાં પપ્પા એમ. જો મિત્રો, આ આઈ છે તલાવ છે અને આ છે મંદિર. જો યાર તૂટી પડી છે.
તો નમસ્તે મિત્રો, તો આજે આપણે આવ્યા છીએ અમારું ગામ એટલે કે કાણિયાલમાં જમણવાર છે. તો અમારું આજે મંદિર બતાવીએ. જોઈ શકો છો આ મંદિર છે મારા ગામનું અને પાછળ તલાવ છે. અમે સાક્ષીની વિડીયો બનાવવા માટે આવ્યા હતા. અંદર માછલીઓ પણ બધી બહુ છે. જોઈ શકો છો આપણે છોકરો માછલીઓને
ના ના ના, ઢીંગલ લે.
દાણા નાખે છે અને અંદર ગાય ચારવા નાખી છે.
માછલીને ખવડાવશે દાણા.
અને પાછળ મસ્ત તળાવ છે, એના બાવળે પડી ગયો વરસાદના કારણે, જોઈ શકો છો. અને મસ્ત તળાવ લીલું છમ થઈ ગયું છે, પાણી ભરે ભરે. Sakhsi, આશા કારણથી પડી ગયું, વરસાદ પડ્યો હતો ને, બહુ વરસાદ પડ્યો હતો ને.
હા હા
આ તળાવ તો વચ્ચે જ ફૂલ થઈ ગયેલું નહીં.
હા
હા, અને આ કેટલું બધું હા વરસાદના કારણે આ આ ધરાશય થઈ ગયું. આ તૂટી પડી, દિવાલ પણ તૂટી પડી, એટલું પાણી નીકળી ગયું અને તૂટી પડી. વરસાદ બહુ પડ્યો તો હું કેવું Sakhsi? અને આજે Sakhsi કોણેલ ગામમાં, અમારા જ ગામમાં આવ્યો છે.
હોવે.
અમે કાકા એમ બધા આવ્યા છે અને મંદિર કેવું છે એ તમને બતાવીએ. અને આજે પ્રોગ્રામ છે, જમણવાર રાખ્યું છે, તો આજે તમને બતાવીએ, મંદિર પણ બતાવીએ. હા, કયો કયો માતાજીનું આવેલું છે, મહાદેવનું હે મંદિર અને રણછોડજી ભગવાનનું હે, ડાકોરવાળાનું હે. આજે Sakhsi તમને બધું બતાવીશું. ચલો.
જો મિત્રો, આ અંબે માનું મંદિર છે ને.
અને હા મિત્રો, આ અંબાજીનું મંદિર આવેલું છે, બરોબર. આ પેલું અંબાજીનું મંદિર આવેલું છે, એટલે અમારી કુળદેવી અંબાજી હે, બરોબર. આ અંબાજી, જય અંબે મહા. અને ચલો મિત્રો, હવે મા ખોડિયાર માતાનું મંદિર તમને બતાવું. જો Sakhsi, દર્શન કરી લો. જો આ છે મા ખોડિયાર. જો માતાજીનું કેવું મસ્ત મંદિર આવેલું છે. જો, અને હા મિત્રો, જો આ કુમકુમ પગલો પાડે તો માતાજી, જો સાક્ષાત પગલો પાડેલો છે. ઝૂમ કરો થોડું. જો માતાજી પગલો પાડે તો સાક્ષાત માતાજી વસેલો છે મા ખોડિયાર. આની પર છે.
તો મિત્રો આ છે અમારા ગામના મંદિરનું રસોડું. તો ફિલહાલ જમવાનું તો બનાવી દીધું છે.
અને આ છે અમારો ભૂતબાઓ, જે મંદિરની ફૂલ સેવા કરે છે. અને આ છે અમારા ગામના ફેમસ રમણભાઈ, જેમના તમે એક વખત કઢી અને ભજીયા ખાધા તો તમે કોણીમાં બીજી વખત ઓટો મારવા જરૂર આવશો. અને આ છે અમારા કાભાઈ દાદા, જેમની રસોઈ નંબર વન હોય છે અને જે રસોઈ બનાવે ને તો તમારે પાછું વળીને જોવાની જરૂર તો પડતી જ નથી. તો મિત્રો, બપોરના સાડા બાર જેવા વાગ્યા તેવા જ બધા બાળકો જમવા માટે દોડ્યા આવ્યા. અને તમને ખબર હશે અને તમને ખબર જ હશે કે ખેડામાં પૂરી, શાક, ભજીયા, દાળ ભાત, પાપડ જ ચાલે અને બધા લોકો હમણાં હમણાં કામ કરતા હતા. તો મિત્રો, આ છે અમારા ગામના સ્કૂલના વિદ્યાર્થીઓ, જેમણે Sakhsi જોડે બેહવાનું મન થયું તો Sakhsi જોડે વિડીયો પણ બનાવી લીધી.
જા મિત્રો, તમાર મંદિર બતાડ્યું ના, રણછોડજીનું મંદિર બતાડ્યું.
અને હા મિત્રો, અમારા કાણેલ ગામમાં રણછોડજીનું મંદિર આવેલું છે. નાનો મોટો મંદિર તમને બતાવ્યું, મા અંબાજીનું ખોડિયાલ, અમારી કુળદેવી અંબાજીનું બતાવ્યું તમને મંદિર, દર્શન પણ કરાયા. અને આજે જમણવાર રાખ્યું હતું તો હા જમી લીધું.
એ જમી લીધું અમે.
હા જો Sakhsi જમીન આવી ગયો છે બહાર, જમી લીધું Sakhsi એમને.
હા,
અને હા જો આવી રીતે અમારા કાણેલ ગામનું મંદિર આવેલું છે. અને હા જો સામે પ્રાથમિક શાળા પણ આવેલી છે અને જો હાઈસ્કૂલ પણ આવેલી છે. તો મિત્રો આટલે અમારો વિડીયો પૂરો કરીએ છે.
પૂરો કરીએ સર.
હા, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચલો રાધે રાધે.